મિત્રો, સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, પ્રાચીન કાળથી ભારતમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવામાં આવે છે અને મા શક્તિએ ધરતી પર અલગ અલગ અવતાર લઈને ધર્મની રક્ષા કરી છે. આજે આપણે એવા જ એક અવતારી દીપેશ્વરી માતાની પ્રાગટ્ય કથા વિશેની વાત કરીશું. સાબરકાંઠાની દક્ષિણે બાયડ તાલુકામાં એક નાનકડું ઊંટરડા ગામ આવેલું છે. ત્યાં સાક્ષાત જગતજનની મા દીપેશ્વરી સાક્ષાત બિરાજમાન છે. ઊંટરડા ગામમાં મા દીપેશ્વરી માનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, દીપેશ્વરી માતાની પ્રાગટ્ય કથા વિશેની વાત કરીએ તો લગભગ 200 વર્ષ પહેલાંની આ વાત છે. મિત્રો, આજના આધુનિક યુગ કરતાં 200 વર્ષ પહેલાં લોકોના વ્યવહારો કંઈક અલગ જ હતા. ઘરડાઓના રીત રિવાજો પ્રમાણે બાળકીઓને ભણાવવામાં આવતી ન હતી. બાળકીઓને ફક્ત ઘરના કામ શીખવાડવામાં આવતા અને નાની ઉંમરે તેમને પરણાવીને સાસરે મોકલી દેવામાં આવતી. એવા સમયમાં જન્મેલી એવી નાનકડી દીકરી દીપાની આપણે આજે વાત કરીશું. દીપાના મુખ પર સૂર્ય જેવું તેજ હતું. એવી રૂપ રૂપનો અંબાર, જાણે દેવલોકમાંથી કોઈ પરી ધરતી પર ઉતરી આવી હોય. તે દિવ્ય જ્યોત બનીને વિપ્રકુળમાં અજવાળું પાથરવા આવી હતી. મિત્રો, ઉનાળાની ધકધકતી ગરમી હતી. પૃથ્વીના પેટાળમાંથી જાણે અગન જ્વાળા નીકળતી હતી અને આકાશમાંથી જેમ અંગારા ગરી રહ્યા હોય તેવું લાગતું હતું. પશુ પક્ષીઓ વૃક્ષના ઠંડા છાંયડામાં વિશ્રામ કરતા હતા. ગામના નાના નાના બાળકો ગામ તળાવમાં ડૂબકીઓ મારી વડલાની શીતળ છાયામાં રમતા અને આ રીતે દિવસો પસાર કરતા હતા. એક દિવસની વાત છે. દીપા પોતાના રોજબરોજના ઘરકામ પતાવી સરખા નાના બાળકો સાથે નદી તટે રમવા ગઈ. દીપાની પ્રકૃતિ આજે કંઈક અલગ જ લાગતી હતી. તેના મુખ પર આજે કંઈક અલગ જ દિવ્ય પ્રકાશ પથરાયેલો હતો. આજે દીપાની રમત કંઈક અલગ જ લાગતી હતી. પકડદાવ રમતા રમતા તેને પોતાના દેહનું પણ ધ્યાન ન રહ્યું. રમત રમતમાં દીપા વડલાની વડવાઈઓ પકડીને વડલાની ટોચમાં પહોંચી ગઈ અને તે જેમ સ્વર્ગમાંથી નીચે ઉતરે તેમ ધડામ દઈને જમીન પર પટકાઈ ગઈ. તે જ સમયે આકાશમાંથી દિવ્ય પ્રકાશ ઉત્પન્ન થયો અને દીપા નીચે પડવાની સાથે જ અગિયારના ઝાડ નીચે સુગંધિત ફૂલોનો ઢગલો બની ગઈ અને અચાનક તેજ પવન ફૂંકાવા લાગ્યો. આકાશમાં વીજળીઓ થવા લાગી. પશુ પક્ષીઓ આમ તેમ ભાગવા લાગ્યા. આવું દ્રશ્ય જોઈ નાના બાળકો ગભરાઈને ભાગતા ભાગતા દીપાના ઘરે પહોંચી ગયા. બાળકોએ સઘળી હકીકત દીપાના મા બાપને કહી સંભળાવી. ત્યારે દીપાના મા બાપ ફૂલોના ઢગલા પાસે પહોંચ્યા અને દીપા દીપા કરીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. ચારેય બાજુ શોક છવાઈ ગયો.
આજુબાજુના પંથકમાંથી લોકોના ટોળે ટોળા દર્શન કરવા માટે ઉમટી પડ્યા. વિપ્ર દંપતીના ઢગલા પાસે જવાની સાથે જ આકાશવાણી થઈ કે હે દંપતી, સંતાપ કરશો નહીં. મારી અજ્ઞાનતાએ તારી કુંવારિકા દીપા દિવ્ય શક્તિએ ચીર વિદાય લીધો છે, જે તારા કુળનો અને અનન્ય ભક્તોનો ઉદ્ધાર કરશે, આખા ગામનું નામ રોશન કરશે અને જગતમાં તે dipo maa તરીકે પ્રસિદ્ધ થશે. જે લોકો સાચી શ્રદ્ધાથી દીપોમાનું સ્મરણ કરશે તેમના તમામ દુઃખ દૂર થશે. આકાશવાણી સાથે દિવ્ય પ્રકાશ પ્રગટ્યો. ત્યારબાદ વિપ્ર દંપતી તેમજ માતાજીના દર્શન માટે ઉમટેલું માનવ મહેરામણ ફૂલોના ઢગલા પાસે વાજતે ગાજતે માતાજીની નાની ડેરી બનાવે છે અને સમય જતાં માની કૃપાથી અહીં ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. અત્યારે હાલમાં આ મંદિરે લાખો ભક્તો માતાજીના દર્શન કરીને આશીર્વાદ મેળવે છે અને મા દીપોમાં અહીં સાક્ષાત હાજરા હજુર છે. તો મિત્રો, આ હતો જગતજનની દીપો માંનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.